જય શ્રી રામ મિત્રો, ફરીથી મારા નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ vadli vala meldi માયે તાવો કરવા. તો અમારે હારે છે મનસુખભાઈ, મનસુખ કાકા થાય મારે, આ રઘુભાઈ, જતીન અને આ અમારા છોટે રાજા એ શરમાઈ છે એ છે. તો આ વડલીમાં આપણે પહેલાં એક આપણે vlog બનાવ્યો હતો વડલીમાંનો, એ તમને ઉપર લિંક મોકલી દઈશ, એમાં જોઈ લેજો, એ તમારે જોવું હોય તો. જાય છે ઘણા ખરા વૈયા જશે આગળ, અમે એટલા ચાર જણા વાંહે રહી ગયા છીએ, તો અમે જાવી છીએ ત્યાં. તો હાલો હવે ત્યાં જઈને મળીએ સીધા. ફાઇનલી મિત્રો અમે meldimaa આવી ગયા છીએ. આ અમારી ટીમ આખી આવી ગઈ, કિરણભાઈ, વિપુલભાઈ, જતીન શેઠ, ઓ જતીન શેઠ, ભલાભાઈ, આપણે તો આ અમારા શેઠ લોટ બાંધે જો. તો હાલો મિત્રો થોડુંક કામ કરી નાખવી, પછી જાવી આપણે ઓલપા ખાણ બાજુ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ બાવળિયામાં વળ ખાતા ખાતા ખાઈને. ત્યાં આ જો મનસુખ કાન જતીન ને બે ખાણ આખો ભરાઈ ગઈ છે ફૂલ. ઓલપા એક રસ્તો છે, એ રસ્તો આખો બંધ થઈ ગયો છે, એટલે આ બાજુથી બાવળિયામાં કાંટા ખાતા ખાતા આવ્યા છે. હાલો સામે આગળ જઈએ આપણે. મિત્રો ખાણે આવી ગયા પાસે, પણ આમ તમે જોવો જ ખરા ઊંડી, એટલે આ બધું અહીં પડે એવું છે, એટલે અહીંથી આગો રહેવામાં જ ભલાઈ છે. હું કેવું જતીન, મનસુખા બરોબર ને?
એ વાત. હા, બરોબર.
ઓઈલો જો ઓલો ભેખડો આખો નોખો થઈ ગયો છે.
જો.
ઊંડું એટલે આ ગજબનું ઊંડું છે. કેટલું ઊંડું હોય છે અંદાજે?
અંદાજે.
બહુ ઊંડું એટલે આ વાત પૂછોમાં ઓલા પણ આખો કેળો છે, એ આખો કેળો બુરાઈ ગયો ને સામે છે હવે ગાડીને અહીંયા સુધી કેળો.
રહેતા રહેતા ડુંગર.
તે આપણે જતીન ને તરતા આવડે? જતીન નાવું છે?
ના ના, નાવું નહીં. શિયાળો હાલે.
એ નાય નાયો કે શિયાળો હાલે. મનસુખા તમારે નાવું?
ના, મને તરતા નથી આવડતું.
હું ને મનસુખા બે હરખા, અમને બે માં એક તરતા નથી આવડતું. તો હાલો મિત્રો હવે અહીંયા મનસુખા ક્યાં ઘડીક રીલ બિલ બનાવી છે, રીલ બિલ બનાવી નાખ્યું, ફોટા ફોટા પાડવી, પછી પાછા મંદિરે જાવી, કારણ કે આપણે તાવામાં આવ્યા છીએ એટલે ત્યાં જવું પડે પછી. તે હાલો મિત્રો ફોટા ને પાડી પછી જાવી એની પા. તો ફાઇનલી મિત્રો આપણે પૂરીઓ તળવી છે, હવે પૂરું બધું થઈ ગયું ને બધા પ્રસાદી લેવા બે ગયા હોય બધે.
તો ફાઇનલી મિત્રો આપણે તાવો કરી નાખ્યો, પ્રસાદી લઈ લીધી અને ઘણા ખરા તો વયા ગયા કારણ કે અંધારું થઈ ગયું છે, ટાઈટ બહુ પડવા મળી છે, તે એમાં ઘણા ખરા વયા ગયા છે અને એમાં થોડા ઘણા બાકી છે, હજી થોડા ઘણા પ્રસાદી લેશે હજી. તો પ્રસાદી આપણે લઈ લીધી અને હવે આપણે હળવે હળવે ઘર બાજુ નીકળવી હવે, કારણ કે ટાઈટ બહુ થઈ ગઈ છે. હવે રોડે ગાડી ચડાવશું એટલે વધારે ટાઈટ લાગશે, એટલે હવે નીકળવી. અને vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પછી નવા vlogમાં, ત્યાં સુધી બાય બાય.